નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2025ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, જીરુના આજે રેકોર્ડ બ્રેક ભાવ 4900 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ઊંઝામાં 500 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તેમજ અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુની બજારમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. ફરીવાર 5000ની સપાટી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3500થી 4200 રૂપિયા, હળવદ 3900થી 4300 રૂપિયા, મોરબી 3000થી 4186 રૂપિયા, પાટડી 3750થી 4100 રૂપિયા, બોટાદ 3500થી 4415 રૂપિયા, જસદણ 3400થી 4150 રૂપિયા, ગોંડલ 4000થી 4350 રૂપિયા, વાંકાનેર 3200થી 4185 રૂપિયા, જેતપુર 3500થી 4000 રૂપિયા, ઊંઝા 3511થી 4900 રૂપિયા, થરાદ 2700થી 4200 રૂપિયા, પાટણ 4000થી 4151 રૂપિયા, હારીજ 3850થી 4150 રૂપિયા, થરા 3900થી 4291 રૂપિયા, નેનાવા 3351થી 4100 રૂપિયા, વારાહી 3800થી 4156 રૂપિયા, દિયોદર 3200થી 4014 રૂપિયા, રાધનપુર 3500થી 4400 રૂપિયા, રાપર 3800થી 4100 રૂપિયા, ધ્રોલ 3000થી 3970 રૂપિયા, બાબરા 3730થી 4080 રૂપિયા, વિરમગામ 3690થી 3690 રૂપિયા, જુનાગઢ 3600થી 4000 રૂપિયા, પોરબંદર 3825થી 4150 રૂપિયા, અમરેલી 3000થી 4145 રૂપિયા, ધ્રાંગધ્રા 3911થી 3911 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4535 રૂપિયા, મહુવા 3700થી 4230 રૂપિયા, સમી 3700થી 4200 રૂપિયા, ધાનેરા 4112થી 4112 રૂપિયા, સાણંદ 3790થી 4110 રૂપિયા, ભેસાણ 3000થી 4000 રૂપિયા, દસાડા પાટડી 3542થી 4052 રૂપિયા, જામજોધપુર 3500થી 4291 રૂપિયા, વિસનગર 3500થી 3500 રૂપિયા અને જામખંભાળિયા 3700થી 4025 રૂપિયા.